ગોત્રી વિસ્તારમાં રહેતી મહિલાએ પોતાનું મકાન એક પરપ્રાંતીય યુવાનને ભાડે આપ્યો હતો. મકાન ભાડે આપ્યા બાદ આ બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો હતો. ત્યારબાદ આ પરપ્રાંતીય યુવાન મહિલા માલિકને ધાકધમકી આપી ખંડણી માંગતો હતો, જે અંગેની મહિલાએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. ગોત્રી વિસ્તારમાં રહેતી મહિલાએ પોતાનું મકાન ભાડે આપવા માટે જાહેરાત આપી હતી. આ જાહેરાતને પગલે ડિલિવરીનું કામ કરતા પરપ્રાંતીય યુવાન દિવેશ ઉર્ફે દેવો રમાકાંત નામનો વ્યક્તિ આ મહિલાના મકાન માટે આવ્યો હતો, જ્યાં મહિલાએ આ પરપ્રાંતીય યુવાનને મકાન ભાડે આપ્યા બાદ બંને વચ્ચે સંબંધ વિકસાતા, જેથી ડિલિવરી બોય આ મહિલાને લગ્ન કરવાની ઓફર કરતા મહિલાએ ઇનકાર કર્યો હતો. ત્યારબાદ પરપ્રાંતીય યુવાને આ મહિલાનો વિડીયો ઉતારી તેને ઇમોશનલ બ્લેકમેલ કરી રૂપિયા 2 લાખની ખંડણીની માંગણી કરી હતી, જે મકાન માલિક મહિલાએ રૂપિયા આપવાની ના પાડતા તેણે તેની બહેનને વિડીયો બતાવવા માટેની ધમકી આપી હતી. આ યુવાનથી પરેશાન મહિલા તેની બહેનના ઘરે રહેવા માટે જતી રહી હતી. ત્યાં પણ આ યુવાન પહોંચી જતો હતો અને મકાન માલિક મહિલા તથા તેની બહેનને મારી નાખવાની ધમકી આપતો હતો. જો કે આ યુવાનના ત્રાસથી ત્રાસી ગયેલી મહિલાએ ગોત્રી પોલીસ મથકે હકીકત જણાવી ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદના આધારે પોલીસે આ યુવાનને ઝડપી પાડવા માટે છટકું ગોઠવીને ગોત્રી હરિનગર બ્રિજ પાસે મળવા માટે તેને બોલાવ્યો હતો, જેથી તે હરિનગર બ્રિજ પાસે આવતા જ પોલીસે તેને દબોચી લીધો હતો. આ બનાવ સંદર્ભે ગોત્રીના પીઆઈ RN Patel તથા પીસીપી એવી કાટકરે એક પત્રકાર પરિષદ બોલાવી હતી, જેમાં સમગ્ર બનાવનો પર્દાફાશ કર્યો હતો અને આરોપી દિવ્યેશ ઉર્ફે દેવો રમાકાંતની અટકાયત કરી હોવાનું જાણવા મળ્યું છે.
તારીખ 19/5/2025ના રોજ ગોત્રી પોલીસ સ્ટેશનમાં ખંડણી અને અપહરણને લગતો એક ગુનો દાખલ થયેલ છે, જેમાં હકીકત એવી છે કે જે આરોપી જે છે દેવેશ ઉર્ફે દેબુ રવિકાંત, રહેવાસી શ્યામ બ્લોક, ગાંધીનગર, દિલ્હી, મૂળ રહેવાસી વિકાસ કોલોની, ભાગ 3, પક્કાબાગ, ઇટાવા, ઉત્તર પ્રદેશ, જે ઓગસ્ટ 2024માં અહીંયા બરોડામાં માર્કેટિંગ બિઝનેસ માટે આવેલ અને એ પોતે ભાડે રહેવા માટે ઘર શોધતો હતો. એ દરમિયાન આ જે ફરિયાદી બેન છે એમણે પોતાનું ઘર ભાડે આપવા માટે જાહેરાત આપેલી. એ જાહેરાત વાંચી અને એ ત્યાં આવેલ અને ફરિયાદી બેન સાથે સંપર્કમાં આવેલ. ત્યારબાદ આ આરોપીને જ્યારે ત્યાં રહેવા લાગ્યા અને પૈસાની જ્યારે જરૂર હોય ત્યારે ફરિયાદી બેન એને મદદ કરતા હતા અને ક્યારેક એમને જમવાનું પણ બનાવી આપતા હતા. એ રીતે એમની વચ્ચે એક ફ્રેન્ડશીપ થયેલ. આરોપી એને એક તરફી પ્રેમ કરવા લાગે અને તેને લગ્ન કરવા માટે દબાણ કરવા લાગે. ફરિયાદી બેને ના પાડે, જેથી તેને બ્લેકમેલ કરવા લાગે.
આમ તે વારંવાર ફરિયાદીને ઘરે આવતો અને ફરિયાદીને લગ્ન કરવા દબાણ કરતો અને ફરિયાદી લગ્ન કરવા ના પડે તો ઝઘડો કરી મારી નાખવાની ધમકી આપતો. આરોપીએ ફરિયાદી પોતાના બેડરૂમમાં સૂતેલ હોય તેવો વિડીયો ફરિયાદીની જાણ બહાર ઉતારી લીધેલ અને તે વિડીયો ફરિયાદીની બહેનને મોકલી વાયરલ કરવાની ધમકી આપી રૂપિયા 2 લાખની માંગણી કરેલ. આમ છેલ્લે ઘણા સમયથી આરોપી દિલ્હીથી આવી ફરિયાદી બહેનના ઘરે જઈ બળજબરી લગ્ન કરવા દબાણ કરતો અને રૂપિયા માંગતો અને ફરિયાદી ના પાડે તો ઝઘડો કરી જાનથી મારી નાખવાની ધમકી આપતો હતો. આમ આ આરોપીથી ફરિયાદી બેન કંટાળી જઈ તેની બહેનના ઘરે રહેવા જતા રહેલ. તો આરોપી તેની બહેનના મોબાઈલ નંબર ઉપર કોલ કરી તેની બહેનને તેમજ તેના પરિવારને પણ જાનથી મારી નાખવાની ધમકી આપતો હતો. આ બધી વાતથી કંટાળી અને તારીખ 19/5/2025ના રોજ આરોપી સવારના આ ફરિયાદી બહેનના ઘરે જઈ બેલ મારી જતો રહેલ અને કોલ કરી મળવા આવવા દબાણ કરતો હોય, જેથી ફરિયાદી બેન ગોત્રી પોલીસ સ્ટેશન આવી અને પીઆઈને આ બધી હકીકતની જાણ કરી. જેથી પીઆઈ RN Patel અને તેમની ટીમે તાત્કાલિક આના ઉપર એક્શન લઈ અને વ્યૂહરચના ગોઠવી અને આજે આરોપી છે અને હરિનગર બ્રિજ નીચે મળવા માટે બોલાવેલ અને ત્યાં આપણે પોલીસ સાદા વેશમાં ગોઠવાઈ ગયેલ અને જેવો ફરિયાદી આવી અને મોટરસાયકલ પર બેસાડી અને ભાગવા જતા એને પકડી લીધેલ અને ત્યાં અહીંયા ગોત્રી પોલીસ ગુનો રજીસ્ટર.